નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ઇસ્લામના પહેલા અને અંતિમ મોહમ્મદ પયગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે નીકળેલું જુલુસ. આધારભૂત સૂત્રોના અહેવાલ મુજબ ભરૂચ શહેરમાં આજ રોજ સવારે મોહમ્મદ પયગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે ભરૂચ શહેરમાં જુલુસ નીકળ્યો હતો. આ દિવસે મુસ્લિમ સમાજના લોકો ભેગા મળીને હર્ષોલ્લાસપૂર્વક જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. રાતે મસ્જિદો અને દરગાહને રોશનીથી શણગારવા આવે છે. આ દિવસે મુસ્લિમ સમાજના લોકો ભેગા મળીને એકબીજાને શુભેચ્છા પાઠવે છે અને સાથે સાથે નિયાઝનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને હર્ષોલ્લાસપૂર્વક જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. Reporter Imran Diwan, B N news Bharuch.
સલામુ આલેકુમ. આજે અમારા હુજુર સલ્લાહ સલમનો જન્મદિવસ છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને અમારા જે અહીંના મુસ્લિમ લોકો દરેક આ તહેવારમાં ભાગ લે છે અને અમને પોલીસ ખાતા તરફથી બી બહુ સહયોગ મળ્યો છે અને અમારા જે મેમ્બરો છે, જે બધા જેવા કે અબ્દુલ કામથી બીજા મેમ્બરો, એ લોકોનો બી બહુ સહયોગ મળ્યો છે. અને દરેક તહેવાર, કોઈ બી જાતિનો તહેવાર, એ બધા અમે એક સાથે મળીને કરવાના છે અને કોઈ બી જાતનો ભેદભાવ નહીં રાખવાનો અને ભાઈચારો રાખવાનો. જય હિન્દ, જય ભારત.